હાલ જે કાશ્મીરમાં આતંકવાદી હુમલો થયો હતો એમાં આપણા 44 જેટલા જવાનો શહીદ થયા હતા. તેના વિરુદ્ધમાં આખા દેશમાં ઘણો બધો વિરોધ જોવા મળી રહ્યો છે. ભારતની આર્મીએ અત્યારે એર સ્ટ્રાઇક પણ કરી છે. લોકોમાં ઘણો બધો વિરોધ જોવા મળ્યો છે. Kabir ન્યુઝની ટીમ અત્યારે ગામડે મુલાકાતે આવી છે. લોકોના, યુવા લોકોની શું વિરોધ છે એ પૂછો આપણે એમનાથી. આપનું શું નામ છે અને જે ભારતની આર્મી છે એર સ્ટ્રાઇક કરી છે પાકિસ્તાની અડ્ડા ઉપર જઈને, શું કહેશો તમે?
સૌથી પહેલાં તો હું વંદે માતરમ અને ભારત માતાના જે જવાનો છે, ઇન્ડિયન એરફોર્સ અને ઇન્ડિયન આર્મીને સલ્યુટ કરું છું કે આ દેશને માટે બહુ જ ગર્વની વાત છે અને ખરેખર આ જરૂરી હતું. કેટલા વર્ષોથી આપણા દેશમાં આવીને લોકો મારતા હતા, કેટલા નિર્દોષો માણસો મર્યા છે, કેટલા આપણા જવાનો મર્યા છે. આજે એ ટાઈમ હતો અને ટાઈમ એક્શન માટે હતો અને જ્યાં કરી બતાવ્યું છે આપણા દેશના જવાનોએ બહુ જ ખૂબ સારામાં સારું કામ કરી બતાવ્યું છે.
એક્શન લીધું એ એકદમ બરાબર છે, કેમ કે મુંબઈ હમલા જોઈએ, આપણા જવાનો સહી થઈ ગયા. આ તો હજી શરૂઆત છે, હજી આગળ જતા એ લોકોને ઘણું બધું જોવું પડશે. આ હજી શરૂઆત હતી.
મારું ભરતભાઈ સુથાર નામ છે. હું ભારતીય સેનાનો ભૂતપૂર્વ સૈનિક છું. આજે જે આપણા બહાદુર જવાનોએ જમ્મુ એન્ડ કાશ્મીરને પડોશી રાજ્ય જે પાકિસ્તાન છે એને જે કરારો જવાબ આપ્યો છે, હમણાં 14મી ફેબ્રુઆરીએ જે પાકિસ્તાને હુમલો કર્યો હતો એનો આ જવાબ રૂપે જે ભારતીય સૈન્યએ કાર્યવાહી કરી છે, આ તો હજી માત્ર ખાલી ટ્રેલર છે, પિક્ચર હજી બધું બાકી છે. અમે લોકોની જે અમને સરકારે, ગવર્મેન્ટે અમારી આર્મી એટલી તાલીમ આપી છે, આ દેશની જનતાએ સારામાં સારા હથિયારો આપેલા છે, આ દેશની જનતાએ સારામાં સારી સગવડ આપી છે સેનાને, તો અમારી સેનાની એક નૈતિક જવાબદારી પણ થાય છે કે આ દેશની, ભારત દેશની, ભારત દેશના નાગરિકની હિફાજત કરવાની.
હું પોતે કારગીલ યુદ્ધ લડી ચૂકેલો છું, તો મને ખ્યાલ છે યુદ્ધની પરિસ્થિતિ છે. યુદ્ધ તો કદાચ અત્યારના સમયમાં અશક્ય લાગે છે, પણ આ ટાઈપના પાકિસ્તાનને હુમલો કરી અને એને પાઠ ભણાવવો બહુ આસાન છે. હવે અત્યારે જે આજે આપણે સર્જિકલ સ્ટ્રાઇક પાર્ટ 2 થયેલી છે, એ આપણા દેશના ઇન્ડિયન આર્મીના બહાદુર જવાનોનું એક સુરવીરતા ભરવું કાર્ય છે અને આ કાર્યનો યશ આપણી સમગ્ર ભારત દેશની જનતાને જાય છે. કારણ કે સૈનિક છે એ કોઈ પક્ષનો નથી હોતો, સૈનિક આપણી આખી જનતાનો હોય છે. જનતાની શક્તિના લીધે સૈનિકોએ મોટું બીડું ઉપાડ્યું છે અને એનો જવાબ આપવામાં આવશે. આ તો હજી સર્જિકલ સ્ટ્રાઇક એક માત્ર ટ્રેલરના રૂપમાં છે.
ભારતે જે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે એ બહુ સારી કરી છે અને એમાં પાકિસ્તાનને મોંતોડ જવાબ દેવું એ જરૂરી છે.
હમણાં જે ભારતે સર્જિકલ સ્ટ્રાઇક કરી એ પહેલાં કરવાની જરૂર હતી, અગાઉ પણ કરી જ હતી અને હજુ પણ ભવિષ્યમાં જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરવી જોઈએ એવું અમારું એમ બધું સંગઠન વતી એ પૂરો સરકારને ટેકો છે.
આ જે હિન્દુસ્તાનની આર્મીએ જે હિંમત ઉપાડીને સામનો કર્યો છે એવો કરતો રહે અને હિન્દુસ્તાનના બધા બ્રાહ્મણ, બધી જાત, મુસલમાન, બધી જાત સાથ સહકારથી લડવા તૈયાર છે અને આને સબક શીખવવાની સખત જરૂરત છે. જે આપણા જવાન 50 મરી ગયા એને બહુ દુઃખ લાગણી થાય છે.
જય જવાન, જય જવાન, જય જવાન, વંદે ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, વંદે માતરમ, ભારત માતા કી જય! જય જવાન, જય કિસાન.